કઈ જોયું નહીં ને મારો દીકરો મીંડ્યો ધડુવા. તારે અહીંયા તારા બાપાએ શું નાખી હતી?
દાદા, મને ત્યાં ડોલી કામે રાખીને ગયો તો મને થોડી ખબર હતી તમે છો.
એ તું અહીંયા હરખું કામ નથી કરતો, અહીંયા શું કામ કરતો તો?
દાદા, હું કઈ મફત નતો ગયો.
તો?
તો દાદા, 500 રૂપિયા બઠાઈ લીધા ડોલીના.
હે?
હા દાદા, તમે માર ખાધો તો ભલે ખાધો, પણ આપણે 500 રૂપિયા તો આવી ગયા.
વાહ ભાઈ વાહ.
કા દાદા?
એ આ તારી બાપ ખોટી છે.
હે?
હા જો.
દાદા, અમારો દીકરો છેતરી ગયો.
એ મને ખબર છે, પણ આમ જો મારા ભાઈને મજાક કરવાનો બહુ શોખ છે, પણ ક્યારેક એ મારા દીકરાને છે ને એની મજાક વહેમી લગાડી દેવી છે.
દાદા, તમારથી કાંઈ ન થાય, ખોટી ખોટી હવા રેવાઈ ગયો.
એ આ તો તું કરી દે લે.
હે?
હા.
આમ જો દાદા, હું કહું ને એમ તમે કરજો, કોઈ દી તમારો ભાઈ તમારી મજાક ન કરે પછી.
એ આ પણ શું?
આમ જો.
વાહ દીકરા વાહ.
કમ્પ્લેટ?
Complete complete.
કાંઈ વાંધો નહીં. એ દાદા, હવે મારે સામું જોઈને બેહવું નથી, આ તમારા લુગડા તો બદલાવો.
હે?
હા.
એટલે હા દીકરો.
એટલે ભાઈ, ઓલી શેરીમાં ઠેઠ વાય વાય હાલ્યો આવું છું મરસા લેવા, મારે શું ભાવ છે?
એ 300 ના કિલો હે, લઈ જાવ ને એલા.
એટલે 300 નો હોય ભલા મણ્યો.
તો બોલો કેટલા લેશો?
લેવું હોય તો કિલો મરસું.
તો તમારા 10 રૂપિયા ઓછા જાવ બસ.
10 નહીં.
તો તમારે 100 રૂપિયામાં લેવા હોય તો 3 કિલો લેવા પડે.
100 રૂપિયા દઉં. આમ જો ભાઈ, હું 5 કિલો લઉં તો મને 50 રૂપિયા દીશો તમે?
મફત લઈ જાઓ મફત. હા હા, કોઈ દી બોણી નો થાય ને આ લાવો હો. ઉપડો ઉપડો, હાલો હાલો.
એ હરખું કરીમાં એ જટ હાલને ઓલો નટુ આયો. હે? ઉપર લે. એ હાલને હાલને તને ઉકાળો દેખાડું અને શેડો હરખો રાખજે, નટુ જાયો.
એ ભુરિયા, હું તો તારાથી નાનો છું, તે મને મોટો કરી નાખ્યો. એ ભાભી, હું તો નાનો છું, લાત નહીં કાઢો તો હાલશે.
એ નટુ, એ જે મોટો હોય ને એ મોટો જ રે, એમ નાનો ન થઈ જાય. એ હાલને હાલને તને ઉકળો દેખાડું.
મારો બેટો જાતિ જિંદગીએ કાંઈ બૈરું લાયો હે.
કામ થઈ ગયું દીકરા, નાખી દે નાખી દે. આય આય.
હા ઢોલી, રહી ગયો ને? તારો ભાઈ બૈરું લઈ આવ્યો, 5 હાથ પૂરું.
કોણ
તારો ભાઈ.
ભૂર્યો?
હા.
અલ્યા નો હોય નો હોય ભલા મણા, શું વાતું કરે તું?
એલા ભાઈ, મારી આંખે જોઈને આવું છું.
અલ્યા નટુડા, તું કોઈક બીજાનું બૈરું ભારી ગયો છો અને તું એનું નામ દેશ બોલ.
એ બીજાની ક્યાં વાત કરેશ, તારો ભાઈ જ લાવ્યો છે. મારી લાજ હોતે કઢાવી, નકર તો હું મોઢું જોઈ લે.
નો હોય.
ઓલો લઈ આવ્યો, આ ભરતરામ રહી ગયો.
મારા બાપા આટલા પૈસા વાળા તો મારો મેર નો પીડ્યો અને આનો મેર પડી ગયો. પણ બૈરામ કંઈક વાંધો હોવો જોઈએ. લાય જોવા તો જવું જ છે.
મારો દીકરો નટુડો નહીં પહોંચ્યો હોય તે તો એનો સમસો.
વાહ વાહ ભલ્યા વાહ, બાયડી લઈ આવ્યો પણ તારા ભાઈને ભૂલી ગયો, કીધું નહીં ને.
આય આય પેલા બેસ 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 બેસ.
શું બેગ બેગ ભલા મણા, મને નો હોય શોખ તારી જાનમાં આવવાનો?
એ હોય હોય પેલા, પણ એમાં શું થયું ખબર છે? આમ જો ઓલો રોકડો રહ્યો ને એ રેલગાડીમાં કપાણો અને બૈરું થઈ ગયું નવરું.
હા,
તે પછી આમ જો ગામમાં જો કેવા રહું ને તો તો કેટલાય કૂદી પડે, અને ખાયો ખા હું એકલો જ જઈને લઈ આવ્યો પેલા.
તે મારા ભાભી ક્યાં કઈ કટકો બટકો દેવાની ન ખબર પડે?
હા હા, ઈ હાચું તારું. લે આમ જો હાલ તાર ભાભી પાસે તને મૂકી જાવ, અને પછી મારે આમે આ તંબુરો છે ને હમો કરવા જવું છે, આનો તાર એક જ રહ્યો. એ ક્યાં ગઈ?
એ આ રે
એ આ તારો દેર ક્યારનો લાગ્યો છે, એ આને હોપારીનો કટકો ખવાય.
આવડો મોટો અને પાછો દેર.
એ હા, એમાં શું છે ખબર હે? અમે બે એક દિવસ જન્મા છે, આમાં કયો મોટો ને કયો નાનો એ અમને નથી ખબર. એ અહીંયા બેસ, બેસ જા, અને હું જાઉં છું તંબુરાનો તાર હંધાવા. હો.
ભાભી મોઢું દેખાડો.
તમે મોટા હો તમારા ભાઈ કરતા.
ના ના, હું નાનો હોવ.
આ ભલે નાના હોય, તમારા ભાઈએ મને નથી કીધું કે આવું મોઢું નહીં દેખાડું.
કાંઈ નહીં, તો હું તો ભાભી કહીશ તમ તારે.
આ તે કાંઈ વાંધો નહીં, કહેજો.
હે ભાભી, મને ઈ નથી સમજાતું કે આ ગધાડાને ડોકે હીરો કોઈને બાંધી દીધો આવો?
હવે મારે શું વાત કરવી, તમે મારા દેર જ થાવ ને.
હા, હું તમારે દે તમ તારે.
આ ઓમાં દેર જ થાવ, પણ અમારા આમ જો કેવું છે ખબર છે, જો મારા બા પીવે, મારા બાપા પીવે, મારા દાદા પીવે, બધા પીવે, અને આ હે ને ભગત જડ્યા, મારે શું કરવું?
હા, આમ જો ભાભી, આને મેં સમજાવી સમજાવીને થાક્યા. હું સમજાવું, મારા બાપા સમજાવે, મારા મામા આવીને સમજાવી ગયા કે આ કળિયુગમાં થોડો થોડો પીતું જવાય, પણ આ ભગત ભગત કરી અને તંબુરો હેઠો જ નથી ફેંકતો. બોલો.
આમ જો દેર, તમે મારા દિલની વાત કહી દીધી. હું આવીને એના 3 દી થયા હે, પણ મારી હારે અહીંયા એને બેહવાનો ટાઈમ નથી. હાસુ માનશો તમે?
એક દી તમારા ભાઈ તંબુરાનો તાર બદલાવા જાય, એક દી તંબુરાનો ગમસો હમો કરવા જાય, અને તા કોકને અહીંયા ઠાકર ધારી હોય તા રાતે ભજન ગાવા વહી જાય.
તમે પેટ છૂટી વાત કરીને એટલે હું પેટ છૂટી વાત કરી દઉં. આને રહીને કોઈ દીકરી રે જ નહીં, એટલે આજ સુધી વાંધો રખડતો હતો.
હે દેર, તો મારા દેરાણી ઘીરે પિતા છે ને.
ભાભી શું વાત કરું, એમે તો આખું ઘર પીતા હતા, પણ એ હતી ને એ હતી ભગતા નહીં. તેને આ બધું ન ગમ્યું, દેખાય કે ગરા ટૂંકો, તે હું એકલો એકલો બેઠો બેઠો પીધ્યા રાખું.
ભગવાને કેવો ઉપર બેઠા બેઠા ભેગા કરે છે. તમારે અહીંયા સેટિંગ નથી આવતું અને મારે અહીંયા સેટિંગ નથી આવતું.
ભાભી જેવા વિધાતાના લેખ, ઘણા ભય નથી મરી જતા, પછી દેરવટું વારે જ છે.
પણ દેર, હું તમને એક વાત કહું, તમને ખોટું જ નહીં લાગે ને?
ના ના, એમાં શીનું ખોટું લાગે? બોલો બોલો.
તમારું મોઢું જોઈને મને એવું લાગે તમે તમારા ભાઈ ઘોડે ભગતડા લાગો હો.
ભાભી એવું નથી, આમ જો અત્યારે છે નહીં ને તમારે સામે પીને દેખાડે પછી.
અરે મારા વાલા દેર, તો આપણે બેને સારું ભળશે અને મારી પાસે છે.
ભાભી આ ઇંગ્લિશ
આમ જો દેર, એમાં કાંઈ મોટી વાત નથી. મને મારા કાકી એને મારા મા બાપાને એને મોકલીને તમારા કાકી વાય ધોડા ધોડાયા અને મને કે આ એક બોટલ નાખતી જા, અહીંયા જમીન પાઈજે. જમાઈ ભગતરો નીકળ્યો, પણ દેર તો આજ પીશે. આયો. એમાં શું દેર આસકા મારો હો? આવો આદમી ઘટઘટાવી ન જાય.
થોડુંક પાણી નાખ્યું હોય ને તો સારું, આ બહુ આકરું લાગે છે.
પાણી નાખી ન પીવાય. આલ્યો.
ના ના ભાભી,
કા?
આ તમારું મારે ક્યાં ખોટું વાળું?
અરે મારા દેર, તમે નમાલા નીકળ્યા હાવ. અરે હું તો ગમે ત્યાંથી બીજું લઈ આવીશ. લ્યો લ્યો,
ના ભાભી હવે નહીં.
મારા આમ છે, આ તમારા ભાભીના આમ છે. લ્યો.
વાહ મારા લાડીલા દેર, તમે તો મળદનો ફાડ્યો નીકળ્યા હો. હરવા હો હરવા. આમ જો દેર,
હા ભાભી.
માસાનંદ બધાને રામ રામ કહેજો અને બપોરે વી આવજો જમવા હો.
ઓહો.
જાઓ હરવા હરવા.
દીકરા,
કા દાદા?
ઓલો પડતો જાય છે.
હે, કાંઈ વાંધો નહીં. જોયું દાદા, સમજો દીકરા મારો હવે જાય છે ઘરે અને તમારા મહાપાઈ જાય છે ને, એટલે દીકરાને ખબર પડશે, મજાક પડશે મોંઘી.
હા, આ દાદા હામે ટક્કર નો લેવાય.